તો મિત્રો આ છે મેન ગેટ, ત્યાં મેલડી માતાજીનું વાહન જેમ કે છે બોકડો, તે અહીંયા છે. તમે જો તમે એમના દર્શન કરી શકો છો મિત્રો, અને આપણે પણ દર્શન કરીએ મિત્રો. અઢળક ફોટા છે દરેક મિત્રો, જેમ કે ચાલો મિત્રો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે આવી ગયા છીએ વસતડી સામા કાંઠાના મેલડી માતાજી. તો વિડીયોમાં આગળ બની રહેજો, તો આગળ મેલડી માતાજીના દર્શન કરાવી અને ત્યાંનો શું ઈતિહાસ છે તે પણ વિડીયોમાં જણાવીશું મિત્રો. ચાલો તો આગળ આપણે દર્શન કરીએ મિત્રો. તો મિત્રો આ છે મેન ગેટ, જ્યાં મેલડી માતાજીના આપણે દર્શન કરવા માટે જઈ શકીએ. ચાલો તો આગળ આપણે દર્શન કરીએ. તો એ રીતનું કંઈક ગેટ આવે છે મિત્રો. આગળ ગેટ લગી સામે છે મેલડી માતાજીનું મંદિર, અને અહીંયા તમે જોઈ શકો છો કે અઢળક ફોટા છે દરેક મિત્રો. જેમ કે કોઈને નોકરી ન લાગતી, કોઈને સંતાન પ્રાપ્તિ ન થતી હોય, કોઈને સગાઈ ન થતી હોય, તેમજ દરેકના કામ પૂર્ણ થયા છે મિત્રો. તમે જોઈ શકો છો બધા ફોટા જે છે તેની દરેક એમ કે મનોકામના પૂર્ણ થઈ હોય ત્યારે મિત્રો એ ફોટા અહીંયા આવીને મૂકી જાય. એમ કે જે માનતા આપણે રાખી હોય તે, કોઈને નોકરી ન લાગતી હોય, કોઈ સંતાન પ્રાપ્તિ ન થતી હોય, કોઈની સગાઈ ન થતી હોય, એમ કે દરેક જગ્યાઓની એમ કે શ્રદ્ધાપૂર્વક તેનું કામ પૂર્ણ થાય છે મિત્રો. જો સામેની બાજુમાં પણ ઘણા બધા ફોટા છે, તેમજ દરેક જગ્યાએ મિત્રો ફોટા ટીંગાડેલા હોય છે આવી રીતના. અને અહીંયા છે વસ્તડીવાળા મેલડી માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. અને ચાલો તો આપણે એમના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો આપણે મેલડી માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ મિત્રો. તો અહીંયા મિત્રો મેલડી માતાજીનું વાહન જેમ કે છે બોકડો, તે અહીંયા છે, તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી શકો છો.
તો જો તો તમે આ છે વસતડીવાળા મેલડી માતાજીનું મંદિર. જય મેલડી માતા. તો તમે એમના દર્શન કરી શકો છો મિત્રો, અને આપણે પણ દર્શન કરી લઈએ મિત્રો. તો મિત્રો આ રીતનું કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. તો અહીંયા બોકડો છે, તેમનું વાહન ખૂબ સરસ રીતે છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, જેમ કે સામેની બાજુ જે છે, જે દરેક ચૂલા જે દેખાય છે ત્યાં મિત્રો આપણે કોઈ માનતા રાખી હોય તાવા કરવા માટે મેલડી માતાજીના, તે આ જગ્યા ઉપર થઈ શકે. અને જોઈ શકો છો એમ કે આપણે જે માનતા રાખી હોય તે તાવા કરવા માટે વ્યવસ્થા બધી આ જગ્યા ઉપર છે મિત્રો. તો મિત્રો ખૂબ સરસ મંદિર છે, પ્રખ્યાત મંદિર છે. તો તમે આ જગ્યા ઉપર ન આવ્યો તો એક વખત મિત્રો દર્શન કરવા માટે જરૂરથી આવો.